હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં જશો? સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. આજે આપણે બનાવવાના છીએ સકરિયાનો શેરો. તો અમારો વિડીયો છેલ્લે સુધી જોઈજો. અને જો અમે મસ્ત મજાનો આવો કંઈક શેરો બનાવવાના છે અને મસ્ત મજાનું અમે જો ડ્રાય ફ્રૂટ્સ પણ કટિંગ કરીને નાખ્યા છે અને મસ્ત શેરો બનાવ્યો છે દૂધને એ બધું નાખીને. તો અમારો વિડીયો છેલ્લે સુધી જોઈજો, તમને જોવાની મજા આવશે. તો આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો.
ગાઈઝ, કેમ છો બધા?
હાય ગાઈસ,
મજામાં છો?
મજામાં છો?
આજે આપણે બનાવવા છે શક્કરિયાનો શીરો.
Sakariya no shiro.
શું બનાવવાનું છે?
Sakariya no shiro.
તો હાલો જોઈશું ને હવે આપણે આગળ.
હા.
હાલો.
તો જો આપણે સકરિયા ધોઈને રાખી દીધા છે. હવે આપણે આ જો ઢોકળીઓમાં જો આમાં ગરમ પાણી મૂકી દીધું છે અને ઉપર આપણે આવી રીતના મૂકી દીધું છે અને આની ઉપર આપણે સકરિયા મૂકી અને બાફી વાળશું. જો આપણે આવી રીતના બધા રાખી દીધા છે સકરિયા, આવી રીતના બાફા મૂકી દીધા છે. અને હવે આપણે 10થી 15 મિનિટ આને છે ને ઢાંકીને રાખી દઈશું, એટલે મસ્ત બફાઈ જાય. પછી આપણે ફોલીને શીરો બનાવશું. તો આપણે એકવાર ચેક કરી લેવી બફાઈ ગયા છે કે નહીં. બફાઈ ગયા છે, થોડાક થોડાક કડક છે, એટલે થોડીક વાર આપણે રહેવા દઈશું. ઘડીક વાર રહેવા દઈએ ધીમા ગેસે, એટલે મસ્ત બફાઈ જાય તો શેરો સારો બને. હવે આપણે ચેક કરી લેવી. હવે તો બફાઈ જ ગયા છે. હવે બફાઈ ગયા છે, અસલ બફાઈ ગયા છે. હવે આપણે કાઢી લઈશું આને. સકરિયા આપણે બાફાઈ ગયા અને જો આપણે ફોલી નાખ્યા છે. હવે આપણે છે ને થોડાક ડ્રાય ફ્રૂટ છે થોડાક કાપી લઈશું.
હાલો.
આપણે જો કાજુ ને બદામ બે કાપી લેવી, શેરામાં નાખશું, સકરિયાના શેરામાં, તો ખાવાની મજા આવે. મારે યેસુને બહુ ભાવે કા યેસુ? તો જો આપણે કાજુ અને બદામ બે એટલું થોડું થોડું કાપી લેવી.
જો આપણે
મારે જોવા ગયો ને.
કાજુ ને બદામ એટલે કાપી નાખ્યા છે. અને હવે આપણે છે ને આનો સૂંદો આવી રીતના આમ કરી નાખશું. એ શું થઈ ગયો? જો આપણે તૈયાર થઈ ગયો છે સક્કરિયાનો સૂંદો. અને હવે આપણે ગેસ ચાલુ કરશું. એની ઉપર આપણે એક મોટી ચમચી ઘી નાખશું. ઘી ઓગળી જાય પછી આપણે આ સૂંદો નાખશું. આપણે બટેકાનું શું સકરિયાનો સૂંદો છે એ બધો નાખી દઈશું આમાં.
પપ્પા, બોલે છું મારે છે.
આમાં બધા એમાં ઘી ભળી જાય એવી રીતના હલાવવાનું. આ છે દૂધ. આપણે આમાં થોડું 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 નાખતા જઈશું અને હલાવતા જઈશું. હરખાઈ દૂધ ભળી જાય ને પછી હરખાઈ હલાવાશે. ઘડીક થોડીક તકલીફ પડશે. થોડુંક પાછું દૂધ આપણે નાખશું. હલવા ટાઈપ મસ્ત શેરો થઈ જશે.
That 19
આવી રીતના આમ હલાવીને ધીમા ગેસે મસ્ત દૂધમાં સેલવી નાખવાનો, એટલે સ્વાદ મસ્ત આવે, ખાવાની બહુ મજા આવી જાય. મસ્ત શેરો બની ગયો હે ને. હવે આપણે આમાં ડ્રાય ફ્રૂટ નાખી દઈશું બધા, એટલે એ ભેગા ભેગા સડી મસ્ત. આપણે જો ઝીણા ઝીણા કાપ્યા છે એ ડ્રાય ફ્રૂટ નાખી દેવી બધા. હવે થોડીક વાર ઢાંકી દેવી અને ઘડીક સડવા દેવી. મેં આમાં પછી થોડુંક દૂધ ઉમેર્યું હતું અને જો આવી રીતના કરી વાળ્યું છે. હવે આપણે આમાં ખાંડ નાખી દઈશું. પોતપોતાના ઘરમાં જેને જેટલું ગળ્યું વધારે ભાવતું હોય એટલી નાખવાની. બાકી આ સકરિયા થોડા થોડા ગળ્યા તો હોય જ તે, એટલે બની જાય પછી ચાખી લેવાનું. જો એવું લાગે કે મોળો છે તો થોડીક ખાંડ વધારે નાખી દેવાની. બાકી સકરિયા મીઠા હોય જ તે, એટલે ઓછી ખાંડ નાખો તોય તે મસ્ત બની જાય. હવે આમાં દૂધ આપણે થોડું બળવા દઈશું. ધીમા ગેસે થોડુંક દૂધ બળવા દેવું એટલે દૂધની મલાઈ થોડીક આમાં ભળી જાય, એટલે સકરિયા ભેગી ભળી જાય એટલે મસ્ત ખાવાની મજા આવી જાય, એવો મસ્ત બની જાય રબડી જેવો શેરો. તો થોડીક વાર આપણે હજી ઢાંકીને રાખી દઈશું, થોડુંક દૂધ હજી બળવા દઈશું. ચેક કરી લેવી. હવે બની ગયો છે. જો દૂધ બળ્યું છે એટલે મસ્ત કણી કણી થઈ ગયું છે ને. જો
હમ.
થોડોક આવો થોડોક ઢીલો રાખવો એટલે ખાવાની મજા આવે મસ્ત. હવે આપણો શેરો બની ગયો છે. જો મસ્ત બની ગયો છે. ગેસ બંધ કરી દેવું, ઉડે છે. જો બની ગયો ને, સુપર બની ગયો છે. હવે આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું.
જો આપણે ડીશ લીધી છે એવી, આમાં નાખીશું ખાવા માટે. મસ્ત બની ગયો છે. હવે આપણે થોડા ડ્રાય ફ્રૂટ્સ નાખી દઈશું એમાં. તો આ છે શક્કરિયાનો શેરો. તો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો અને ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય. તો આ છે અમારો સકરિયાનો શેરો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપીમાં, ત્યાં સુધી બાય બાય.